ડીસાના પૂર્વ ધારાસભ્ય અને સ્થાનિક આગેવાનો દ્વારા ગઈકાલે પૂરગ્રસ્ત વિસ્તારની મહિલાઓ અને દીકરીઓ માટે સાડીઓ અને ડ્રેસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસાના આગેવાનોએ આ વિસ્તારની અસરગ્રસ્ત મહિલાઓ અને દીકરીઓ માટે ચૌદ હજાર જેટલી સાડીઓ અને ડ્રેસનું વિતરણ કર્યા બાદ આજે એકવાર ફરી ડીસાના આગેવાનોએ સાડીઓ અને ડ્રેસનો બીજો જથ્થો રવાના કર્યો હતો. આજે અમરનાથ કોમ્પ્લેક્સ ખાતેથી આ જથ્થાને રવાના કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, કૈલાશભાઈ ગેહલોત, બાબરસિંહ વાઘેલા, રાહુલભાઈ મહેશ્વરી સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે લોકોએ નક્કી કર્યું હતું અંદાજે ચૌદ હજાર આ સાડીઓનું, ડ્રેસનું વિતરણ મારી માતાઓ બહેનો માટે સમર્પણના ભાવથી કર્યું છે. મિત્રો, એક નાનો સરખો અમે પ્રયાસ કર્યો છે. તો આપ સૌને ફરીથી કહું છું કે મા જગદંબાને પ્રાર્થના કરીએ, તાત્કાલિક મારો બનાસકાંઠા જિલ્લો આ પૂર પીડિતમાંથી બહાર આવે અને લોકોની લાગણીઓને માતાજી સમજે છે. અને આપ સૌ જાણો છો મિત્રો કે પાણી એક આ કુદરતી હોનારત છે અને કુદરતી હોનારતમાં આપણી બનાસકાંઠાની આ ભૂમિ છે એ મરૂનવાળી ભૂમિ હોવાના કારણે પાણી સુકાતું હશે ત્યારે સુકાશે, પરંતુ બનાસકાંઠામાં ભામાશાહોની કોઈ ખોટ છે જ નહીં અને અનેક જગ્યાએથી અનેક ગામડે ગામડા લોકો સેવાઓ કરી રહ્યા છે. અને મા જગદંબાને પ્રાર્થના કરું કે આ સેવાકીય પ્રવૃત્તિ કરતા તમામ લોકોને મા જગદંબા ખૂબ શક્તિ આપે. ફરીથી ગુજરાત સરકારનો હું આભાર માનું છું કે ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી તાત્કાલિક અસરથી બનાસકાંઠાના જે આ પ્રજા પીડિતો માટે આવીને ઊભા રહ્યા એ બદલ તેઓનો અભિનંદન આપું છું, આભાર માનું છું. અને બનાસકાંઠાની પ્રજાને ફરીથી હું કહું છું કે આ સમગ્ર બનાસકાંઠા જિલ્લો, સમગ્ર ગુજરાત આપની સાથે છે અને આ કપરો સમય છે, આ કપરા સમયમાંથી આવો આપણે સૌ સાથે ખભે ખભા મિલાવી આમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરીએ. એ જ અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી.